તમે જે આઈસર ટ્રેક્ટર જોઈ રહ્યા છો વેચવાનું છે. ટ્રેક્ટરની ટોટલ ડિટેલ વિડીયોની અંદર મળી જશે, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરજો. તમે જે આઈસર ટ્રેક્ટર જોઈ રહ્યા છો આ આઈસર ટ્રેક્ટર વેચવાનું છે એકદમ વ્યાજબી ભાવે. ટ્રેક્ટર છે Eicher 312, 30 હોર્સ પાવરનું આ ટ્રેક્ટર જોવા મળશે. મોડલની વાત કરું, 1999ના મોડલનું આ ટ્રેક્ટર છે. ટ્રેક્ટર આખું અત્યારે કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં, આખું ઓરિજિનલ કન્ડિશનમાં છે. એન્જિન, ગેર, હાઇડ્રોલિક પાવરફુલ છે. Company colour, company fitting engine, કોઈ વસ્તુનો અત્યારે ફોલ્ટ નથી. બાકી તમે એક વખત ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી આગળ મળી જશે, વિડીયો પૂરો જોવાનો છે. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કરી પછી જ જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા, ટાયર છે તે પણ સારા કન્ડિશનમાં છે. વિડીયો અંદર આખું ટ્રેક્ટર તમે ક્લિયર કટ જોઈ શકો છો. વધારે માહિતી માટે ઓનરનો તમે કોન્ટેક પણ કરી શકો છો. 1999ના મોડેલનું છે, ઘર ઘરાવ ટ્રેક્ટર, કિંમત માત્ર 95,000. કોઈ મિત્રનું બજેટ ઓછું હોય, માત્ર 95,000માં ટ્રેક્ટર લેવું હોય તો તમે ટ્રેક્ટર લઈ શકો છો અને હજુ કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો સુરેન્દ્રનગર અને દસાડા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. 9132વાળા નંબર પર કોલ કરી આ ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.